Chhota Udepur પાવી જેતપુરના બારાવાડ પાસે કોઝવે ઉપર પાણીમાંથી પસાર થતા એક યુવક તણાયો. ભેસાવહીથી બારાવાડ જતા કોઝવે ઉપરથી પસાર થતા ધસમસતા પાણીમાં યુવક તણાયો. સાંજના છાકે ધસમસતા પાણીમાંથી પસાર થતા પગ લપસી જતા પાણીમાં તણાયો. તણાઈ ગયેલા યુવાન લાપતા. તણાઈ ગયેલ યુવકનું નામ પ્રવીણભાઈ મોહનભાઈ તડવી, ઉંમર 44. Yalgaar News Gujarati, Chhota Udepur.